Music.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જેવું સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ બનાવતા શીખવાના છે. જો તમારે પણ આવું સ્ટેટસ બનાવતા શીખવું હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં તમારે આવી જવાનું છે મારી અલાઇટ મોશનમાં. હું તમને એક પ્રોજેક્ટ આપી દઈશ, તે પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનો છે. આમાં કશું જ કરવાની જરૂર નથી. હું તમને એક વિડીયો આપી દઈશ મારો, તે વિડીયોના અંદર એડ કરી લેવાનો છે. તમને આ વિડીયો આપી દઈશ, મારી ટેલિગ્રામમાં મૂકેલો છે, તો તે વિડીયોને ત્યાંથી સેવ કરી લેવા. હવે અહીંથી તમારે તે ઓડિયોને કાઢી દેવાનું છે. હવે આ ઓડિયોને લાસ્ટ સુધી લાવી દેવાનું છે. હવે તમારે અહીંયા એક ફોટો માતાજીનો એડ કરવાનો છે. તમારે જે પણ માતાજીનું બનાવવું હોય તે માતાજીનો ફોટો અહીંયા એડ કરી દેવાનો છે. અત્યારે હું ફિલહાલ ખોડિયાર માનું બનાવું છું, તો આ મારો ફોટો ઓલરેડી મેં લીધેલો છે. અને જો તમારે આ ફોટો જોવી તો હું મારી ટેલિગ્રામ ચેનલમાં આપી દઈશ, ત્યાંથી તમે લઈ શકો છો. હવે તમારે આવવાનું છે અહીંયા. અહીંયા તમને જે પણ ફોન્ટ ગમે તે ફોન્ટ લઈ શકો છો. અહીંયા ફિલહાલ હું આ ફોન્ટ રાખું છું અને અહીંયા તમારે આઈફોનનું ઇમોજી લગાવી દેવાનું છે. જે કોઈ મિત્રોને આઈફોન ઇમોજી જોઈતું હોય તે કોમેન્ટ કરજો અથવા હું ટેલિગ્રામમાં નાખી દઈશ. હવે તમારે આવી જવાનું છે આ ગ્રુપમાં. આ ગ્રુપમાં આવીને તમારે અહીંયા દરેકમાં આ ફોન્ટ, જો તમારે બીજો કોઈ ફોન્ટ લાવવો હોય તો પણ લઈ શકો છો. તો ફિલહાલ આ રાખું છું અને આઈફોનની ઇમોજી લગાવી દેજો. તો આપણી લાઇન્સ કંઈ આવી રીતે તૈયાર થઈ જશે. તો આવી જ રીતે બધી જગ્યાએ તમારે કરી દેવાનું છે. તો હું બધી જગ્યાએ અત્યારે કરી દઉં છું. તો ફાઇનલ ગાઈસ, આપણી બધી જ લીટીઓમાં ફોન્ટ એડ થઈ ગયા છે. તમારે અહીંયાથી એક સ્ટેપ બેક આવી જવાનું છે. તો આપણું સ્ટેટસ મોસ્ટ ઓફલી કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હું તમને એક ઇફેક્ટ આપીશ, તે ઇફેક્ટને તમારે અહીંયા એડ કરવાની છે. આ લેયર પર આવીને કલર એન્ડ ફિલમાં જઈને મીડિયાના ઓપ્શનમાં આવી જવાનું છે. પછી હું તમને એક ઇફેક્ટ આપીશ, કંઈક આ પ્રકારનું છે અને તમારે એડ કરી લેવાનું છે. તો ઓટોમેટિકલી તેની રીતે સેટ થઈ જશે. તો આપણો વિડીયો મોસ્ટ ઓફલી કમ્પ્લીટ થઈ ગયો છે. હવે અહીંયા આવીને તમારે તમારું બેનર લગાવી દેવાનું છે.